Hello friends, welcome to Taste Temptation Gujarati. આજે હું તમારા માટે લઈને આવી છું ચણાના લોટની એક એવી મીઠાઈ જેના અંદર ન તો આપણે કલરનો ઉપયોગ કરવાના છીએ, ન ચાસણી બનાવવાના છીએ અને ન આપણે આના અંદર માવાનો ઉપયોગ કરવાના છીએ. જો ચાસણી, માવો કે કલરના ઉપયોગ વગર પણ એટલી ટેસ્ટી, દાણાદાર, સુપર સોફ્ટ અને એકદમ મોઢામાં મૂકતા જ એકદમ ઓગળી જાય એવી સરસ મજાની મીઠાઈ આજે આપણે બનાવવાના છીએ. જો અત્યારે તો તમને કટ કરીને પણ બતાડી રહી છું અને એનો કલર તમે જોઈ શકો છો. નોર્મલી આપણે જ્યારે ચણાનો લોટ શેકતા હોઈએ તો એનો કલર ચેન્જ થઈ જાય, પણ આજે એનો કલર ચેન્જ નહીં થાય અને લોટનો કલર ઉલટાનો વધારે નિખરીને આવશે, વધારે સરસ કલર આવશે. તો એના વગર આપણે કેવી રીતે બનાવી શકીએ છીએ બધું જ ડિટેલમાં સમજાવીશ. વિડીયો પૂરો જોજો, સ્કીપ નહીં કરતા, અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને કમેન્ટ્સ કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ અને બનાવી લઈએ સરસ મજાની એક મીઠાઈ. તમે આને ચણાના લોટની બરફી, બેસનની બરફી કહી શકો છો. આ મોહનથાળ નથી, બરફી છે, કારણ કે મોહનથાળમાં ચાસણીનો ઉપયોગ થાય છે ને આપણે આમાં ચાસણી વાપરવાના જ નથી. તો ચાલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ. તો બેસનની બરફી બનાવવા માટે બધું જ મેઝરમેન્ટ છે ને વજનથી લેવાનું છે. જો તમારી પાસે વજનનો કાંટો ન હોય ને તો આ રીતનો એક નાનો વસાવી લો, કારણ કે આ 200 રૂપિયામાં આવે છે અને લાઈફ ટાઈમ ચાલે છે. એટલે એમ કહું ને 2 વર્ષ 3 વર્ષ કાંઈ વાંધો નથી આવતો આને, એટલે સસ્તો પણ પડે છે અને ઘર માટે બહુ સારો છે. તો અહીંયા પહેલાં આ રીતે વજન કાંટા ઉપર આપણે જે બાઉલમાં વજન કરવું છે બાઉલ મૂકી એને ટેર કરી લેવાનું. ટેર એટલે કે એનું વજન માઇનસ કરી દેવાનું. ત્યારબાદ અહીંયા ચણાનો લોટ છે, જે રેગ્યુલરવાળો આપણો નાનો ઝીણો લોટ હોય ને એ જ લોટ લીધો છે. તો હું અહીંયા અત્યારે લગભગ 250 ગ્રામ લેવાની છું. તો 1-2 ગ્રામ આગળ પાછળ થાય એનો કોઈ વાંધો નથી. તમે જોઈ શકો છો 251 ગ્રામ અત્યારે આપણું ચણાના લોટનું વજન થઈ ગયું છે. હવે આના સાથે આને દાણાદાર કરવા માટે હું એક બીજો લોટ વાપરી રહી છું, એ છે ઘઉંનો રવો. ઘઉંનો રવો એટલે ઘઉંનો દાણાદાર જે લોટ હોય છે ને આપણો ભાખરીનો લોટ એ છે. તો 50 ગ્રામ એ એડ કરી દઈએ, એટલે ટોટલ આપણો આ લોટ થઈ ગયો 300 ગ્રામ. 250 ગ્રામ ચણાનો લોટ અને 50 ગ્રામ આપણો ઘઉંનો લોટ. અગર જો ઘઉંનો દાણાદાર લોટ ન હોય તો તમે રવો વાપરી શકો છો. હવે આપણે આના અંદર બીજી એક વસ્તુ વજન કરી લઈએ. તો જુઓ અહીંયા ફરીથી મેં બીજું વાસણ મૂકી એને પણ ટેર કરી, એટલે કે એનું પણ વજન માઇનસ કર્યું છે. હવે સાકર પણ આપણે વજનથી લેવાની છે. જો તમે મીડિયમ ગળ્યું ખાતા હોય તો જેટલો લોટ છે એનું અડધું તમારે સાકર લેવાની છે. થોડું વધારે ખાતા હોય તો જેટલો લોટ છે એનાથી 20 ગ્રામ વધારે લેવાની છે. ને જો બહુ જ ઓછું ગળ્યું ખાતા હોય તો જેટલો લોટ છે એનાથી અડધામાં પણ તમારે 30 ગ્રામ ઓછું કરવાનું છે. ધ્યાનથી સમજી ગયા? એકદમ ઓછું ખાતા હોય તો વજનના અડધામાંથી 30 ગ્રામ ઓછું, અગર જો મીડિયમ ખાતા હોય તો જેટલો લોટ છે એની અડધી સાકર, અને જો વધારે ખાતા હોય તો જેટલો લોટ છે એનાથી 20 ગ્રામ વધારે. તો મેં 20 ગ્રામ વધારે લીધી, 170 ગ્રામ સાકર લીધી, એને મેં પીસી લીધી. તમને આટલું સમજાવવામાં જ મારું તો અહીંયા અડધો વિડીયો આગળ નીકળી ગયો. અહીંયા સાથે 5-7 ઇલાયચી પણ નાખી છે સાકર સાથે, જેથી ઇલાયચી પણ સારી રીતે પીસાઈ જાય. આમાં કંઈ દાણા વગેરે છૂટા કરવાની જરૂર નથી, સાથે જ પીસી કાઢજો, સરસ પીસાઈ જાય છે. એટલે સાકર અને ઇલાયચી સાથે પીસાઈ ગઈ. હવે આપણે એક જાડા તળિયાનું વાસણ મૂકવાનું છે. બને ત્યાં સુધી નોનસ્ટિક લેજો તો જ તમારો કલર છે ને મારા જેવો આવશે. તો નોનસ્ટિક વાસણમાં આપણે ઘી લીધું છે. હવે ઘી મેં કેટલું લીધું છે ને હું તમને લાસ્ટમાં જણાવીશ. આટલા ટાઈમથી તમે મારી રેસીપીઓ જુઓ છો, મીઠાઈઓ જુઓ છો, તો તમે મને કમેન્ટ કરીને જણાવજો કે મેં કેટલું ઘી લીધું છે, નહીં તો હું તમને લાસ્ટમાં જણાવીશ. સાથે આપણે અહીંયા અડધો કપ મિલ્ક પાવડર નાખ્યો છે. માવાનો ટેસ્ટ લાવવો છે એટલા માટે આપણે અહીંયા મિલ્ક પાવડર ઉપયોગ કર્યો છે. તો અડધા કપ જેટલો નાખ્યો છે. તમે ચાહો તો આનાથી થોડો ઓછો પણ લઈ શકો છો. હવે ઘી છે ને બહુ જ સાચવી સાચવીને વાપરવાનું છે, કારણ કે આ મોહનથાળ નથી, બરફી છે. એટલે ઘી આપણે એટલું જ લઈશું કે આપણો લોટ સારી રીતે ચડી જાય, શેકાઈ જાય. તો અહીંયા પહેલાં મેં થોડું ઘી લીધું હતું, એને ગરમ કરવાનું છે, ઉકાળવાનું નથી, ધુમાડા ન આવવા જોઈએ. ફક્ત ગરમ થાય એટલે તરત લોટ નાખી શેકવા માંડવાનો છે. અને નોનસ્ટિક વાસણ હોય તો પણ લોટને છૂટો નથી મૂકવાનો, કન્ટિન્યુઅસલી એને હલાવતા રહેવાનું છે, નીચેનો ઉપર, ઉપરનો નીચે કરતા રહેવાનું છે, જેથી કરીને તમારા લોટમાં કોઈ ડાઘ ન પડે. આમાં આ પ્રોસિજરને થવામાં લગભગ 15 મિનિટનો સમય લાગ્યો તો મને આખા લોટને શેકાવવામાં. હાથ દુખી જાય છે, પણ રિઝલ્ટ આવે છે એ બહુ જ સરસ આવે છે અને એ જોઈને દિલ ખુશ થઈ જાય છે. જ્યારે ઘરવાળાના વખાણ થાય છે ત્યારે તો વધારે સાચે દિલ ખુશ થઈ જાય છે. તો હવે અહીંયા આપણે આને સરખી રીતે શેકી લેવાનો છે. જુઓ, ધીમે ધીમે જ્યારે તમે શેકશો ને તો શરૂઆતમાં તમને લોટ કોરો દેખાશે, પણ એક ટાઈમ પછી તમને લાગશે કે હવે લોટ ઘી બધું પી ગયો છે અને ધીમે ધીમે છોડશે. જ્યારે છોડવાનો છે એના પહેલાં જુઓ, આ રીતે લોટ જેવું બંધાઈ જાય છે અને થોડી વાર પછી તમે જોશો ને તો તમે આરામથી ચમચો ફેરવી શકો એવો લોટ થઈ જશે. તો આ રીતે આપણે પણ આને શેકતા રહીશું કન્ટિન્યુઅસલી. ભલે તમને લાગે કોરો છે કે ભલે આ રીતે ટાઈટ થઈ ગયો હોય, કન્ટિન્યુઅસ એને ઉપર નીચે ઉપર નીચે કરતા રહેજો. અને જુઓ, લગભગ 12-13 મિનિટ પછી તો જુઓ લોટ આ રીતનો થઈ જશે કે એકદમ તમે ફટાફટ એને હલાવી શકો એવો થઈ જશે. તો અહીંયા આપણે એકદમ તમે જુઓ, ગેસની ફ્લેમ મેં લો કરી છે. હવે આપણા ઘરમાં દરેકના ઘરમાં ઇન્ડક્શન તો ન હોય, તો તમે એવું કરી શકો છો કે તમે ગેસ પરથી નીચે ઉતારો, 1 મિનિટ હલાવો, પાછો ગેસ પર લો ફ્લેમ પર રાખો, પાછું ઉતારો. એમ કરી કરીને કરશો ને તો લોટનો કલર ચેન્જ નહીં થાય. હવે મેં ગેસ ઉપરથી આને નીચે ઉતારી લીધું છે. 15-16 મિનિટ મેં આને લોટને શેક્યો છે. હવે જે સાકર આપણે પીસીને રાખી હતી ને, સાકર અને ઇલાયચી, એ આમાં નાખી દીધી છે અને ગરમ લોટમાં જ આપણે આને મિક્સ કરવાની છે. સ્ટાર્ટિંગમાં તમને લાગશે કે અરે, આ તો સાકર તો ઓગળતી નથી, તો ભાઈ આપણે આને ઓગાળવાની નથી, આપણે આને ફક્ત આના સાથે મિક્સ કરવાની છે, કારણ કે ચાસણી નથી બનાવવાની આપણે આની. તો લોટ તો આપણો ઓલરેડી શેકાયેલો છે, તો બરાબર મિક્સ કરી લીધું છે. અને જુઓ, સાકરનું પાણી નહીં છૂટે, પાણી નહીં છૂટે તો તમારો લોટ ઢીલો નહીં પડે. આ રીતે કરશો ને આ સ્ટેજ ઉપર તો પ્રોપર તમારી મીઠાઈ બનવાની છે. હવે આપણે આને ઠંડુ નથી કરવાનું, આને ગરમ જ આપણે ઠારી લેવાનું છે. તો એક થાળીમાં મેં ઘી લગાડીને ગ્રીસ કરી રાખી છે. તમે કોઈ મોલ્ડ વગેરે પણ લઈ શકો છો અને એના અંદર આપણે આને ઠારી દઈએ. તો થાળીમાં કાઢ્યા પછી આ રીતે પહેલાં સ્પેચ્યુલાની મદદથી, પછી તમે કોઈ વાટકીના નીચેનો ભાગ હોય એના પર થોડું ઘી લગાડીને વાટકીનો તળિયાને ચીકણું કરીને અને એને સરસ આના પર દબાવી દબાવીને આને તમારે એડજસ્ટ કરી લેવાનું છે. જુઓ, આ રીતે.
અને બિલકુલ એમ નહીં વિચારતા કે ચાસણી નથી કરી તો શું આ જામશે? અરે જામશે, સરસ જામશે, તમે જોજો આગળ વિડીયો સાથે બન્યા રહેજો. અને જો વિડીયો પસંદ આવે ને તો વિડીયોના એન્ડમાં પણ લાઇક કરવાનું ન ભૂલતા અને એક સરસ મજાનું કમેન્ટ કરવાનું ન ભૂલતા. તમે હંમેશા કમેન્ટ કરવાનું ભૂલી જાઓ છો અને જતા રહો છો, તો પ્લીઝ કમેન્ટ કરો, મને ખબર પડે કે હું તમારા સાથે કેટલી કનેક્ટ થઈ શકી છું. તો અહીંયા આપણે આ રીતે સરખી રીતે આને ઠારી દીધું છે અને ક્યાંય તમને ક્રેક્સ દેખાય, થોડા કાણા દેખાય તો એ બધું તમે ચાહો તો એને બરાબર ઇક્વલ કરી શકો છો. હવે મારી થાળી છે ને સાઈડમાંથી થોડી આડી છે, તો મારી જે પીસ નીકળશે એ પણ સાઈડના થોડા ત્રિકોણિયા નીકળશે. હવે આ છે ને અડધું ઠંડુ થાય અથવા એનાથી થોડું વધારે ઠંડુ થાય ને ત્યારબાદ આપણે એના પર ચાંદીની વરખ લગાડીશું, અથવા તમે તમારી ચોઈસ પ્રમાણે ચારોલી છે, કાજુ પિસ્તાના કતરણ છે, એ બધું પણ ગાર્નિશિંગમાં લઈ શકો છો. મેં અત્યારે એવું બધું કંઈ નથી લીધું, ફક્ત મેં અત્યારે આમાં ચાંદીની વરખ લગાડી છે. અને દર વખતે ચાંદીની વરખ લગાડતી વખતે મને ટેન્શન થઈ જાય છે કે બસ આ ઉડી ન જાય અને આમ તેમ ન થઈ જાય, એટલે હું ખૂબ જ સાચવી સાચવીને એના પત્તા કાઢતી હોઉં છું. તો આપણે અહીંયા ચાંદીની વરખ હું 2 પત્તા અત્યારે લગાડી રહી છું, તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે પણ લગાડી શકો છો. અને હા, મેં આમાં કોઈ ડ્રાયફ્રૂટ્સ નથી વાપર્યા, આપણે ઘરના સામાનથી ઝટપટ તૈયાર કર્યું છે. તો તમે ચાહો તો ડ્રાયફ્રૂટ્સ નાખી શકો છો, મેં કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ નથી નાખ્યા. તો અહીંયા ચાંદીની વરખ લગાડી દીધી. હવે આને છે ને ખાલી 10 મિનિટ માટે છે ને ડીપ ફ્રીઝરમાં મૂકી દેજો, અથવા જો ટાઈમ હોય તમારી પાસે તો નોર્મલ ફ્રીજમાં અડધા કલાક માટે સેટ કરજો, ત્યારબાદ જ કાઢજો. મેં આને 10 મિનિટ માટે ડીપ ફ્રીઝરમાં સેટ કર્યું હતું. એકદમ ઠંડુ થઈ જાય ત્યારબાદ 10 જ મિનિટ માટે ડીપ ફ્રીઝરમાં, એનાથી વધારે નહીં રાખતા. અને હવે આપણે આના કાપા કરી લઈએ, એટલે કે ટુકડા કરી લઈએ. તો સારી રીતે આપણે આના, તમે તમારી રીતે ડાયમંડ શેપ આપો, સ્ક્વેર શેપ આપો, એ તમારી ઈચ્છા છે. નાના બનાવો, મોટા બનાવો. હું અહીંયા મીડિયમ સાઇઝના સ્ક્વેર શેપ, મને હંમેશા મીઠાઈ છે ને સ્ક્વેર શેપમાં વધારે પસંદ છે. ખાલી કાજુ કતરી જ એવી છે જે મને ડાયમંડ શેપમાં પસંદ છે, બાકી હું બધા જ સ્ક્વેર પીસ જ કરું છું. તો જુઓ, ઇઝીલી થાળીમાંથી અનમોલ્ડ પણ થઈ જાય છે. અને મેં તમને જેમ કહ્યું, મારી થાળી થોડી ત્રાસી છે સાઈડમાંથી, તો આ ત્રિકોણીયા જ પીસ નીકળશે, વચ્ચેના પીસ જ આપણા સ્ક્વેર નીકળશે. તો હું વચ્ચેનો પણ એક પીસ તમને કાઢીને દેખાડું છું. જુઓ કેટલો ઇઝીલી નીકળી જાય છે. જુઓ કેટલો સરસ કલર આવ્યો છે, કેટલી સરસ એની હાઇટ આવી છે, દેખાવ કેટલો સરસ છે. અને હું તોડીને પણ તમને બતાડીશ કે કેટલું સરસ આ એકદમ દાણાદાર છે. આપણે ઘઉંનો રવો વાપર્યો છે એટલે દાણાદાર તો થવાનું જ છે ટેક્સચર આનું. પણ સાથે સાથે તમને એમ કહું ને કે આ એટલું સરસ ટેસ્ટી બને છે ને સાકરનું પ્રમાણ તો એટલું પરફેક્ટ છે કે તમે પોતે વખાણશો, મને પણ અને પોતાને પણ. તો જુઓ, નજીકથી પણ બતાડું છું. મેં આને સર્વ કરવા ડીશ લીધી હતી, પણ પછી વિચાર્યું કે આખી થાળી જ તમને દેખાડી દઉં. તો તૈયાર છે આપણી ચણાના લોટની સરસ મજાની બરફી, વગર ચાસણી, વગર કલર, વગર માવાના ઉપયોગે. તો જુઓ, તોડીને પણ બતાડી રહી છું કેટલી સુપર સોફ્ટ છે.
આ જુઓ, છે ને એકદમ સરસ માવાની લાગે ને મીઠાઈ. તો I hope આજનો આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ્સ કરજો. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.